નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં થોડા દિવસોથી મિશ્ર ઋતુ જોવા મળી રહી છે, કેમ કે સવારે ઠંડી અને બપોરના ગરમી જોવા મળે છે. એવામાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા કમોસમી વરસાદ સાથે ઠંડીને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઉત્તર ભારતથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે પવનની દિશામાં ફેરફાર જોવા મળતા ફેબ્રુઆરીના ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ તથા કચ્છ જિલ્લામાં છૂટાછવાયા સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. એવામાં વરસાદની આગાહીથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તેની સાથે પરેશ ગોસ્વામી દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે માવઠું સમગ્ર રાજ્યમાં જોવા મળશે નહીં, તેમજ મહત્તમ તાપમાન ઓછું રહેશે, કેમ કે હવે શિયાળો પૂર્ણ થઈ ગયો છે અને ઉનાળાની શરૂઆત થવાની છે. પરંતુ તારીખ છ થી સાત દરમિયાન પવનની દિશા બદલાતા તાપમાન નીચું આવવાની શક્યતા રહેલી છે. જ્યારે કેટલીક જગ્યાએ લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી કરતાં નીચું રહેવાની શક્યતાઓ રહેલી છે. તેની સાથે આઠ ફેબ્રુઆરીથી તારીખ બાર ફેબ્રુઆરી સુધી શિયાળો જોવા જેવો માહોલ જોવા મળશે. આ સિવાય હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતાં જણાવ્યું છે કે સાત ફેબ્રુઆરીથી ફરી રાજ્યમાં ઠંડીનું જોર વધવાનું છે. તેની સાથે ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં તાપમાન બાર ડિગ્રી સુધી પહોંચી જશે, તેમજ વહેલી સવારના ઠંડીનો અનુભવ થશે. તેમજ તારીખ ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરીના સિસ્ટમ સક્રિય થવાની શક્યતા રહેલી છે, તેના લીધે લોકો બેવડી ઋતુનો અનુભવ થશે. જ્યારે સાત ફેબ્રુઆરી સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય રહેવાની છે, તેમજ રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસવાની શક્યતા રહેલી છે. આ સિવાય ગાજવીજ સાથે વરસાદ પણ વરસી શકે છે. તેમજ ગુજરાતના અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે, તેમજ અમુક વિસ્તારમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં વરસાદી માહોલ છવાઈ શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.